હા, માં અંબે, માં અંબે. આપણે એમ થાય કે બધા પછી વહી ક્યાં જતા હશે આ બધા? ગણપતિનો ઉત્સવ આ અત્યારે ચાલુ હોય કે પૂરો થયો હોય મને બહુ ખબર નથી. અને હું એમાં ઊંડો ઉતરતો નથી ભાઈ, ખોટું કેવું. મેં bholanath ને પાણી ન ચડાવ્યું, તેમ જે માનતા હોય. હું બારોબાર પગે લાગી. આપણને ઈ પાય, આપણે શું એને પાવી? આપણી શું હેસિયત હતી એને આપણે પાણી પાઈ, દૂધ પાઈ. ઈ ગણપતિ ઉત્સવમાં હું એક જ તમને દાખલો આપું કે bholanathનો દીકરો ગણપતિ, ગણપતિનું માથું કે ભોળાનાથે કાપ્યું અને હાથીનું કાપીને લગાડ્યું. કે ઇતિહાસ બોલે છે ને આપણે મૂર્તિમાં જોઈએ છે હાથીનું જ છે. તો હું એમ કહું છું કે ઓલું કાપ્યું ત્યાં જ નહીં પડ્યું, હાથીનું કાપીને શું કામ લગાડ્યું છે? અને હાથીનું માણાના શરીર પર હાથીનું માથું ફિટ થાય તમને કેમ લાગે? આવડું આવે, ફિટ થાય આપણા શરીર ઉપર ફિટ થાય? અને હું એમ કહું છું કે bholanath એવડું મોટું હાથીનું માથું જો ફિટ કરી શકતો હોય તો એનું જે હોય એ અહીંયા જ કાપેલું પડ્યું, એનો ફિટ કરી શકે? અરે આ બીડીયું ઠૂઠા વીણતા થઈ જાય એવું છે. આ છે 100% સાચું, હાથીનું જ છે. હા, એમાં કાંઈ ખોટું છે એ વાત નથી. ને આધુનિક યુગ બાપુ, કોમ્પ્યુટરનો યુગ છે, હાલવા ન દે. છે 100% સાચું, હાથીનું જ છે. આપણા ચકડા ગઈ ગયા એટલે નથી સમજાતું. એક વાણી કે પેલા મેં જન્મા પછી જન્મા બડા ભાઈ, ધામધૂમથી મારા બાપા જન્મા પછી જન્મે માં, વાં ભાંગી નાખે કે નહીં? પેલા હું જન્મ્યો, પછી મારા મોટા ભાઈ, પછી મારા બાપા, પછી મારી માં. હોય આવું નથી સમજાતું, એ તમારો વિષય છે. એમ કહે છે હોય. આ સદગુરુ સિવાય કોઈ ન સમજાવી શકે. રામ કિસી કો મારે નહીં એસો પાપી નહીં હે, રામ આપે આપ મર જાતે ને કરતે કૂડે કામ. કે રામ કોઈને મારતો નથી, તાર રાવણને ને વાલીને ને બધાને કોને માર્યા? રામાયણ કે હું નથી કહેતો. અરે મગજ મારી વાળું છે આ, મારા જેવું કોઈ તમને નહીં કે. આના સમજવા માટે એક રામ દશરથ કા બેટા, એક રામ સબકા ઘટ મેં બેઠા, એક રામ સકલ પદાર્થ, એક રામ સબસે ન્યારા. બાપુ ભજવાનો છે જુદો ને ભજી છે જુદો. વિશ્વ વ્યાપક નિરંજન નિરાકાર છે, આપણા જેવો છે જ નહીં. પાંચ તત્વનો દેહ છે ને, હમણાં લખને ભજન કર્યું ને, આત્માને ઓળખ્યા વિના લખ 84 શું કહેવા માંગે છે? કોઈને ઓળખાણ કરી આમાં આત્માની? બધાને આત્મા છે, મારી પાસે ગોઠવેલા, આત્મા નીકળી જાય તો બે દિન ગંધ થઈ જાય. આત્મા તો છે, ઓળખાણ કેવી રીતે કરવી? કરો. અરે મારા રામ, એવી હાવ નાની આ મીરાબાઈએ વાણી બનાવી અને કાગડાના કોયલને શું કામ ગોઠવા? એમ કહેવાય કે દરબારને પટલ ડખા કેવા થાય, એટલે અહીંયા કાગડાને કોયલ જ ગોઠવવી પડે. કાગડો ને કોયલ રંગે રૂપે એક છે ને એના આહારથી ઓળખાય ને એના ચારાથી ઓળખાય. દરબારનું પટલનું કીધું હોય તો સવારે અમને હળદર ભરેવા કરી નાખે ને.
આમાંય કાગડા કોયલ આમાંય હોય, હંસ ને બગલા આમાંય હોય. સંતોએ આપણને જ ટકોર કરી છે. જે વાણી છે ને બાપુ, તમને ને મને જ લાગુ પડે, પણ આ સદગુરુ વિના બાપુ ખબર ન પડે. એક તમને રામાયણનો દાખલો આપું. શબરી એક ભીલની દીકરી, માતંગ ઋષિ જેના ગુરુ મહારાજ, એક વેદનું, શાસ્ત્રનું, પુરાણનું કોઈ જ્ઞાન નહીં, અને એના ગુરુ મહારાજ એમ કે બેટા અહીં બેસી જા, વેલો મોડો રામ આવશે. અને 7-8 વર્ષની દીકરી, 10 વર્ષની, એ આંગણું વાળી છોડી સાફ સુફ કરી અને રાખે. હમણાં આવશે, હમણાં આવશે, હમણાં આવશે. હાંજ પડે કે આજનો આવ્યો કઈ નહીં કાલ આવશે. બીજે દી એનો ઈ પ્રોગ્રામ, હાંજ પડે કે આજનો આવ્યો કઈ નહીં કાલ આવશે. ચાંદીના પતરા જેવા વાળ થઈ જાય અને રામચંદ્રની રાહ જોઈ અને બાપુ બુઢી 80 વર્ષની ઉંમર વહી જાય અને ગુરુ મહારાજના શબ્દ ઉપર ધારણા રાખીને બાપુ એ ડોશી બેઠી હતી. અને રામ ને લક્ષ્મણ જ્યારે માં ભગવતી સીતાની શોધ કરવા માટે નીકળ્યા અને એ મલકમાં આવ્યા ને ત્યારે પ્રકૃતિ રામનું ભજન કરતી હતી. ઝાડવાના પાંદડામાંથી અવાજ આવતો હતો, રામ રામ રામ. લક્ષ્મણ રામને પૂછે છે કે મોટા ભાઈ કયો મલક આવ્યો? આ તો પ્રકૃતિ તમારું ભજન કરે છે. રામ કહે છે જો હામી ઝૂંપડી રહી ને એમાં એક ભીલની બાઈ મારા નામના જાપ કરે છે, જા તો જો તો શું કરે છે. અને સંતોનું મંતવ્ય છે ભાઈ, એક જગ્યાએ બેન તમે 3.5 કરોડ નામના જાપ કરો ને એટલે ધરતીમાંથી અવાજ આવે ને આ માંડવામાંથી આવે ને દિવાલમાંથી આવે, 3.5 કરોડ નામના જાપ થવા જોઈએ. પણ આપણો ટાટિયો જ નથી તકતો છે, શું આપણે જાપ કરીએ? શબરી બાપુ 80 વર્ષ સુધી જેને નામ લીધા એને પ્રકૃતિ ફેરવી નાખે કે ન ફેરવી નાખે? એ લક્ષ્મણિયા જોવા જાય અને શબરીની બાપુ ભક્તિ જોઈને શેષ નાગનો અવતાર પણ શબરીની ભક્તિ જોઈને ધ્રુજી ગયો ભાઈ લક્ષ્મણ. આ હા હા, એ કે મારા ભાઈના નામ ઉપર એને આખી જિંદગી ઓળ ઘોળ કરી નાખી. અને રોતી રોતી બાપુ આમ નેજવા કરી કરીને જોતી હતી કે રામ ક્યારે આવશે, રામ ક્યારે આવશે, હવે મારે જવાનો સમય થઈ ગયો. મેં તો મારા ગુરુને પૂછ્યું નહીં કેવા કપડાં પહેરીને આવશે, કેવું વાહન લઈને આવશે. રામ નહીં આવે, એ નહીં આવે એમ કે તો અંદરથી અવાજ આવે, મારો ગુરુ બોલ્યો એ કોઈ દી ખોટું ન પડે. મારા ગુરુ ઉપર બાપુ ગુરુ મહારાજ તો બનાવ્યા હોય તો વિશ્વાસ હોય તો બનાવજો, નકર કંઠીઓના ગાળિયા નાખતાય નહીં. એટલે લક્ષ્મણિયા ઉભો છે અને શબરી બાપુ રોતી રોતી ગાતી હતી. શું ગાતી હતી? ઠાકર મને તું મેલ માઠેલી. આનું બેકિંગ નથી આવતું સહેજે. તું છો એકલનો બેલી, અમે તારા અંગ કહેવાઈ, હા, બીજા કે આશરે જાય. શબરી કે છે, અમે તો તારું અંગ છે. એક માણાને બાપુ હાથ નો હોય, એકાદી આંખ નો હોય તો માણા કેવો લાગે? અમે તારું અંગ છે, જો તું નહીં આવે તો તું ભૂંડો લાગીશ. શબરીની બાપુ વેદના હતી ને, અને તમારી ને મારી વેદના નથી કે બાપુ, નકર રામો હાજે તમારા ઘરે આવે, પણ પીડા તો હોવી જોવે ને ભલામણ આવી. પછી હાંકડીમાં આવો ને હનુમાન ચાલીસા ચાલુ કરો તો હનુમાન થોડો આવે, એ તો રોજનો રિયાઝ હોય તો આવે. કાલા ઘેલા અમે એ તારા કેવાય ન જપીએ તારા આઈ જા. એ તારી હારે મારે જૂનો નાતો. આપણે બધાને છે, પણ આપણે ભૂલી ગયા. શબરી કે છે મારે નાતો છે તારી હારે, આપણે નથી. અને આપણે નો આવે તો આ શું લેવા આવ્યા છે આપણે? આ નાતો છે એટલે આવવું પડે છે. તારી હારે મારે જૂનો નાતો, હવે બીજે ક્યાં જાવું બાપ? ઠાકર મને, ઠાકર મને મેલ માઠેલી, તું છો એકલનું બેલી. મધ દરિયામાં એ મારું વાણ પડ્યું છે ને થાય છે આલકનો. આ સંસારના સાગરમાં બાપુ આપણા બધાના હોડા હેલા જાય, ક્યારે ગલોટિયું ખાઈ જાય કોઈ ભરહો નથી. રામ ઓલા કોરોનામાં, કોરોના આવ્યો તો કેટલા એના ગલોટિયા ખાઈ ગયા. લ્યો, કોને બસાવ્યા? મારો છોકરો ને મારી વહુ ને મારા બાપા ને કોઈ કોઈને અડતું નહોતું. એટલે તારી વહુ છે ને એટલે જેસીબી થી પાણા હડસેલા એમ હડસેલતા, બોલો, કોઈ કોઈને ધણી નહોતું. આટલી જ વાર છે રામ, કાંઈ છે નહીં વાત. એટલે શબરી કહે છે અમારું તો આ સંસાર સાગરમાં હોડા હેલા જાય, મારા બાપ તું જો કાંઠે ફુગાડી તો ફૂગે એવું છે. મધ દરિયામાં એ મારું વાણ પીડ્યું છે ને થાય છે આલકનો. એ અમારા વાણનો ખારવો બની તું એ ઉતારજે ભવ પાર. ઠાકર મને, ઠાકર મને મેલ માટેલી, અન તું છો એકલનું આટલી વાત સાંભળીને લક્ષ્મણ બાપુ ધ્રુજી ગયો. હળી મૂકી રામચંદ્ર પરમાત્મા પાસે જઈને કહે છે કે દોડો દોડો દોડો, નકર ઓલી ડોશી હમણાં મરી જાય. અને રામચંદ્ર પરમાત્મા અહીંયા પાસે આવ્યા ને બાપુ પગના આંખના આંવડાથી પગ ધોઈ નાખ્યા. મારો રામ આવ્યો, મારો રામ આવ્યો. રામનો હરખ તો એને હતો જ, પણ મારા ગુરુ બોલે આજ સાચું પડ્યું. એનો જે હરખ હતો ને એની કહું તૂટતી હતી. રામાયણ તો રામાયણ છે ભલામણ. રામાયણમાં એક સાખી લખી છે વશિષ્ઠ મહારાજ ઈ બોલ્યા છે અને તુલસીદાસે એક સાખી લખી છે, ઈવડી ઈ જ લખી છે અને એનું એમાં વર્ણન કર્યું છે. સુનહુ ભરત ભાવી પ્રબળ જીવન મરણ જસ અપજસ નફો અને નુકસાન આ વિધિના વિધાન છે. આજે કોઈને ખબર નથી. જીવન મરણ જસ અપજસ નફો અને નુકસાન, આ છ વાત બાપુ કોઈના હાથની વાત નથી. આજે વિજ્ઞાન ગમે ત્યાં પૂગ્યું, આપણે આવ્યા કેવી રીતે કોઈને ખબર હોય તો કયો, જવાનું છે કેવી રીતે એ ખબર હોય તો કયો. કોઈ પણ માણસ ધંધો કરે તો નફા હાટું જ કરે છે, બધાને નફો નથી થતો એનું કારણ શું? અને બધાને નુકસાન નથી થતું એ કોઈને ખબર નથી. તો જ મળે કે અબજા મળે? અમે અહીં આવ્યા છે, અમને પાંચ જણા હારા કે પાંચ એમ અબજાય દે. અહીં જજ મળવાનો છે એવું થોડું છે, ઈ કોઈને ખબર નથી. વિજ્ઞાનને જ્યાં જાવું ત્યાં જાય. છ વસ્તુ આવડી આજ સાખી તુલસીદાસે રામાયણમાં લખી અને રામાયણમાં એમ કીધું કે આમાં નુકસાન કોને થયું, નફો કોને થયો? તો નુકસાન થયું રામચંદ્ર પરમાત્માના માં કૌશલ્યાને જુવાન જોત દીકરો ને વહુ બે વનમાં જતા હોય તો માં માથે કેવી વીતી છે. અને નફો થયો બાપુ શબરીને, ભીલની દીકરી, કાંઈ નાતી નેડો નહોતો, રામને અહીંયા જવું પડ્યું, એને નફો થયો, હગી જનેતાને દુઃખ થયું. તો જીવન કોને મળ્યું અને મૃત્યુ કોને મળ્યું? મૃત્યુ મળ્યું રાજા દશરથ. રામ જેવા દીકરા હોવા છતાંય બાપુ મૃત્યુને રોકી ન હોય. મૃત્યુ મળ્યું રાજા દશરથને અને જીવન મળ્યું અહલ્યાને. પગ અડ્યો ને બાપુ હરાપમાંથી મુક્ત થઈ ગઈ. તો જ કોને મળ્યો ને અબજ કોને મળ્યો? અબજ મળ્યો કઈ કઈ ને, અને જ ખાંટી ગયા વાંદરા, કોઈ કામમાં ન આવ્યું રામને. એટલે આમાં તો કોને શું થવાનું છે ને હજી કોઈને ખબર જ નથી. પણ ચિત્તની શાંતિ, મનની પ્રશંસા, દિલની દાતારી, ગુમડાની રોજ અને ટાઢિયા તાવની ટાઢ, એટલું માલકોથી આવવું જોવે. આ રામદેવજી બાપાનો દિલુભાબાના રામદેવજી બાપાના મંદિરે આપણે જવું છે એવું માલપાથી ઉગવું જોવે. ઉગે નહીં ન મેળ પડે. અમારા કંઈક ભાઈ છે આ બાપાના દર્શન કરવાના અને તમારા ભેગો આનંદ કરવાનો, આ ડાયરામાં લાભ લેવાનો હોય છે ને કે અમને આ ગામ જ નથી જોયું. ગામ અમે તો અહીંયા અમે તો રાજી રાજી થઈ ગયા કરે. આ તો પડખામાં હતું ને અત્યાર સુધી અંધારામાં રહ્યો. પણ આ બધું ભાગ વિના બાપુ પતે એવું છે જ. એટલા જ માટે એ હરભુજીની વાત આપણે અધૂરી હતી. હરભુજી કે છે કે રામ.